હલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો, કારણ કે તમે આપણા વિડીયો જોવો છો અને આપણા વિડીયો જોવે આઠે પોર આનંદમાં જ હોય છે. તો જય ઠાકર, જય દ્વારકાધીશ. આજે ફરી એકવાર આપણે વિડીયો લઈને આવ્યા છીએ તમારી માટે, તો એન્ડ સુધી જોવાનું ન ભૂલતા દોસ્તો. તો તમે જોઈ શકો છો આપણી ગાઉ બધી ચરે છે. આજે આપણે આવ્યા છીએ ગાયું ચરાવવા અને આપણે બધી ગાઉ ચરે છે, આપણે પોપટી અને આપણો બુલ પણ. તો આજે આપણે વાત કરવાના છીએ આપણી ભગર વિશે. તો આપણી ભગર જે છે દોસ્તો એ વિયાઈ ગઈ છે. હમણાં આપણે એનું રિઝલ્ટ પણ બતાડશું, એટલે વિડીયોના એન્ડ સુધી બના રહેજો. ને વિડીયો આગળ જોયા પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને બની શકે તો બેલ આઇકન દબાવી દેજો, જેનાથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે દોસ્તો. તો તમે જોઈ શકો છો આપણી ગાયું સરે છે અને એટલી જ વારમાં આપણે મોટભાઈનો ફોન આવ્યો કે આપણે સોલારની કંપની જે છે એમાં બહુ મોટું ઘાસ થઈ ગયું છે અને એને સોલારવાળાએ ઘાસ કાપવાનું કીધું છે, તો આપણે તું ઘરે આવ અને ઘાસ લેવા જવાનું છે. તો પછી ત્યાંથી આપણે નીકળી ગયા ઘરે ઘાસ લેવા માટે. ઘરે આવીને આપણી રિક્ષા શરૂ કરી દોસ્તો. તો આપણી સોલારની કંપની આપણા ઘરથી 2 કિલોમીટર આગી છે, 2 કિલોમીટર જેટલી આગી છે. તો આપણે રિક્ષા લઈને જવાનું છે અને તમને બતાડું એ બધો નજારો, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણી રિક્ષા ચાલુ થઈ ગઈ છે અને હવે આપણી હોન્ડા ઉપડશે દોસ્તો, તો જોતા રહેજો. તો હવે આપણે નીકળી ગયા છે રિક્ષા લઈને. આ આપણું ગામ છે અરોડું ને રળિયામણું, તમે જોઈ શકો છો. આ આપણું રામાપીરનું મંદિર આવી ગયું, જય રામાપીર. હવે આપણે ટૂંક જ સમયમાં સોલારની કંપનીમાં પહોંચવાના છીએ અને તમે જોજો કે સોલારની કંપનીમાં કેવું ઘાસ છે. આ આવી ગયું આપણું ગામનું તળાવ. વરસાદ બહુ સારા આવ્યા છે એટલે આખું ભર્યું છે. અને આ છે આપણે પાવર હાઉસ અને એની બાજુમાં આવી ગયું સોલાર લિમિટેડ કંપની. તમે જોઈ શકો છો અહીં સોલારનું કામ શરૂ છે. તમે જોઈ શકો છો આખામાં જોઈ લ્યો, આવું જ ઘાસ આખામાં ઊભું છે ને એને સાફ કરાવવાનું છે, તે આપણે વાઢી જઈએ છે. તો આપણે આવ્યા છીએ વાઢવા અને હવે આપણે ભરવાની છે આની આખી રિક્ષા. તો તમે બન્યા રહેજો આપણા વિડીયોમાં. હવે આપણે રિક્ષા ભરવાના છીએ, તો તમે જોઈ શકો છો આપણે રિક્ષા ભરીએ છીએ. તો હમણાં 2 જ મિનિટમાં આપણે આખી રિક્ષા ભરીને ઘરે પહોંચી જઈશું. તમે જોઈ શકો છો દોસ્તો. તો આ 25 વીઘામાં છે દોસ્તો સોલાર કંપની, ને બધા એમાં આવું જ ઘાસ છે. અને જો આપણે ઘાસ લઈને નીકળી ગયા છીએ, આ 2 જ મિનિટમાં આપણે ઘરે પહોંચી જઈશું. તમે જોઈ શકો છો, બહુ જ ઘાસ સારું હતું દોસ્તો. તો હવે આપણે આપણું ગામ પાછું આવી ગયું છે અને હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે દોસ્તો. અને તમે જોઈ શકો છો, હવે આપણે નાડા છોડી નાખ્યા છે રિક્ષાના અને હવે આપણે ખડ ખાલી કરવાનું છે. હમણાં બધું ઘાસ ઉતારી નાખ્યું રિક્ષામાંથી. હવે આપણે આપણી કાળી ભેંસ ઘરે છે, કારણ કે હમણાં એ તળવાઈ ગઈ છે, એટલે એને આપણે ઘાસ નાખી દીધું. અને હવે આપણી બધી નાની વાસળીને પણ ઘાસ નાખી દઈશું લીલું, કારણ કે એ પણ વાટે જ હતી સવારનું કે ક્યારે ઘાસ આવે. અને હવે આપણે વાત કરીશું આપણી ભગરની દોસ્તો. તો તમે જોઈ શકો છો, આપણી ભગર વિયાઈ ગઈ છે અને એને સુંદર મજાનો પાડો આવ્યો છે. તમે દોસ્તો જોઈ શકો છો, એનું નાખોરું પણ વ્હાઈટ છે, ચારે પગ પણ ધોળા છે અને એકદમ નવસુંદરો પાડો આવ્યો છે. બહુ જોરદાર પાડો આવ્યો છે દોસ્તો. અને આપણે આ પાડો જે છે એ બ્રીડિંગ માટે રાખવાનો છે દોસ્તો. પાડી જ આપણે જોઈતી હતી, પણ પાડો આવ્યો, પણ પાડો પણ બહુ કામનો છે. પાડી આવી તો શું થાત દોસ્તો કે એમાંથી બે ત્રણ ભળે જ નહીં. આ તો આપણે બ્રીડિંગ માટે રાખવાનો છે, તો આમાંથી આપણે કઈ એક ભેંસ્યું થાય છે એની જેવી, તો આપણે કામનો જ છે. અને આનો બાપ પણ બહુ જોરદાર હતો, પ્યોર જાફરાબાદી નસલનો પાડો હતો. અને આપણી ભગર પણ હામી એવી છે દોસ્તો, તમે જોઈ શકો છો. તો આ ગઈ રાતે જ આપણી ભગર વિયાણી છે અને બહુ સુંદર મજાનો પાડો આવ્યો છે. તમે જોઈ શકો છો આપણી ભગરની અડર ક્વોલિટી, એકદમ શોર્ટ અડર છે આપણી ભગરનું, કોઈને લાગે જ નહીં કે આ બહેને દૂધ હશે એમ, પણ એકદમ શોર્ટ અડરની આપણે દોવાની પણ બહુ મજા આવે કે લાંબુ અડર પણ નહીં અને મોટા આસળ પણ નહીં, બધું માપે, આસળ પણ નાના અને અડર પણ એકદમ શોર્ટ અડરની છે આપણી ભગર, એટલે દૂધ દોવામાં પણ બહુ મજા આવે છે આપણે ભગરને. તો આપણે ભગરનો પાડો કેવો લાગ્યો એ તમે કોમેન્ટ જરૂર કરજો દોસ્તો. હવે આપણે ખાલી એક ટીલી જ વિયાવાની બાકી છે, ભગર પણ વિયાઈ ગઈ છે અને બે કાળી ભેંસીઓ આપણી જે હતી એ પણ વિયાઈ ગઈ છે. અને આજે આપણે એક નવું મેમ્બર જ આવ્યું છે, એ હમણાં આપણે પાછા ગાયુંમાં જઈશું ત્યારે તમને બતાડશું. એક ન્યૂ મેમ્બર આપણે લાવ્યા છીએ અને એ પણ સુંદર છે, એ પણ હમણાં ગાયુંમાં જઈને બતાડશું. તો આપણી ભગર કેવી લાગી ને આપણા ભગરનો પાડો કેવો લાગ્યો દોસ્તો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા દોસ્તો.
આપણે ભગરને ત્રીજું વેતર છે. પહેલાં વેતરે પણ આપણે ભગરને પાડો હતો અને બીજા વેતરે આપણે ભગરની પાડી હતી, તો તમે જોઈ જશે આગલા વિડીયોમાં. અને હવે ત્રીજા વેતરે આપણે ભગરને પાછો પાડો આવ્યો, એકદમ નવસુંદરો. આ પાડો આપણે બ્રીડિંગ માટે રાખવાનો છે. તો હવે આપણે જઈશું પાછા ગાયોમાં, કારણ કે આપણે ખડ પણ લઈ આવ્યા છીએ. ગાયોમાંથી પાછા આવ્યા હતા, ખડ લઈ લીધું છે. આપણે ભગરનો વિડીયો પણ ઉતારી લીધો, તમને બતાડી દીધો છે. અને હવે આપણે પાછા જઈશું ગાયું ચરાવવા. તો હવે આપણે જઈશું, એ પહેલાં આપણે જોઈ જ લેજો નિરખીને કે આપણી ભગરને આપણો ભગરનો પાડો કેવો તમને લાગ્યો દોસ્તો. તો હવે આપણે જઈએ છીએ પછી ગાયું ચરાવવા. અને હવે આપણે આજે બતાડીશું આપણા ન્યૂ મેમ્બરને, જે આપણે ભેંસ લાવ્યા છીએ ન્યૂ મેમ્બરમાં, એ બતાડશું. ને તમે જોઈ શકો છો આપણી ગાયું બધી શાંતિથી સરે છે દોસ્તો, અને નિરાતે બેઠ્યું છે. આપણી પોપટીની વાસળી પડખે ઊભી છે ગૌરીની વાસળી. તો આપણી ગાયું સરી રહી છે દોસ્તો. વરસાદ બહુ સારા છે એટલે ખડ પણ બહુ સારા થઈ ગયા છે દોસ્તો. ગાયું બપોર થાય ત્યાં ધરાઈ રહેશે. દિવસમાં બે વાર આપણે ગાયું ધરાય છે. આપણી ભેંસ્યું પણ બેસી ગયું છે, તમે જોઈ શકો છો. આપણી કુંડી ગા મોટી, આપણે બહલી આવી. તો આ તમે જોઈ શકો છો આપણું ન્યૂ મેમ્બર છે, આપણી કાળી ભેંસ. હજી કાલે જ લાવ્યા છીએ દોસ્તો. આપણી ભેંસ 7 મહિનાની પ્રેગ્નેન્ટ છે અને બીજું વેતર છે. અને હજી આપણે એક એક ટાઈમ એનું દૂધ કાઢવી છે દોસ્તો. એક એક ટાઈમ દોવા દેશે અને 7 મહિનાની પ્રેગ્નેન્ટ છે અને બીજું વેતર છે. તો આપણો ન્યૂ મેમ્બર કેવું લાગ્યું તમને આપણી નવી ભેંસ, કોમેન્ટ કરજો દોસ્તો. આ છે આપણી નવી ભેંસ દોસ્તો. તો આપણે બે ન્યૂ મેમ્બર આવ્યા, એક આપણી ભગરનો પાડો અને એક આપણી આ કાળી ભેંસ. આ બે છે આપણા નવા મેમ્બર. તો તમને કેવા લાગ્યા કોમેન્ટ કરજો દોસ્તો. અને આ બાજુ આપણી ભગરની પાડી બેઠી છે આગલા વેતરની, તમે જોઈ શકો છો. અને આ છે આપણી ટીલી, જે હવે ટીલી ટૂંક જ સમયમાં વી આવવાની છે દોસ્તો. હવે 10 દિવસ લઈ લેશે આપણી ટીલી. આવ મળી છે વાળવા, તમે જોઈ શકો છો. આપણી ટીલી પણ પહેલાં વેતરમાં જ છે અને હવે એનું ઓર્ડર ખુલતું હોય એવું લાગે છે દોસ્તો.
તમારો અનુભવ શેર કરજો, તમને કેમ લાગે છે આપણે ટીલી કેટલાક દિવસ હજી લેશે? મારો અંદાજ તો એવું કહેશે કે હજી આપણે ટીલી 15 દિવસ લઈ લેશે, પણ તમારો અંદાજ અને તમારો અનુભવ કોમેન્ટ કરજો દોસ્તો. હવે આપણી છેલ્લી ટીલી જ વિયાઈ એમ છે દોસ્તો. પછી તો હવે 2-3 મહિના પછી પાસે આપણી ગાયું અને આપણે નવી ભેંસ બધું 2-3 મહિના પછી વિયાઈ એમ છે દોસ્તો. અને આપણી ગાયું સરસ છે, તમે જોઈ શકો છો. આપણી માકડી ઓળખી સામે બેઠી એ પણ ક્રોસ થઈ ચૂકી છે, પહેલાં જ વેતરમાં છે. અને આ છે આપણી ભૂરીની ઓળખી, હમણાં વલો આવ્યો છે દોસ્તો, ગાયું બીમાર પણ પડે છે. અને હવે આપણો વ્લોગ પૂરો કરવાનો છે દોસ્તો. તો હવે આપણે સાંજ પડી ગઈ છે અને ગાયું આપણી ઘર તરફ જઈ રહી છે, તમે જોઈ શકો છો. બધી ગાયું ઘર તરફ જઈ રહી છે અને આપણે ટીલી પાછળ છે, કેમ કે ટીલી વિયાવાની ફૂલ તૈયારીમાં છે, એટલે એને હાલવામાં થોડીક તકલીફ પડે છે, એટલે સૌથી પાછળ જ રહેશે દોસ્તો. તો આપણે નવા નવા વ્લોગ જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને લાઇક કરી દેજો દોસ્તો. અને આવા નવા વ્લોગ જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. મળ્યા આપણે આપણા નવા વ્લોગમાં.